જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો બધા? મજામાં જશો? ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે ને બ્લોગ ચાલુ કર્યો છે આજે ગાડીમાંથી, અને આપણે જવાનું છે તાલાળા, જે દર વખતે જાય ત્યાં જ મેંગો રિસોર્ટમાં. તાલાળા જાય અને આપણે આજે 50 સાફાનો ઓર્ડર છે, તો એ આ 50 સાફાનો ઓર્ડર આપણે પૂરો કરવાનો છે આજે. ને 8 વાગે પહોંચવાનું છે, તો અત્યારે વાગ્યા છે 7:30 જેવું થયું છે ને આપણે નીકળી ગયા છે, કેમ કે ટાઈમે પહોંચી જઈએ. પછી ભલે એ મોડા વરવે કે ન વરવે એ પછીની વાત છે, પણ આપણે ટાઈમે પહોંચી જવું જોઈએ. બાકી 5 મિનિટ આપણે મોડું થાય ને તો એમ કે તમે મોડા આવ્યા ને એટલે સાફા થોડા ઓછા આવ્યા ને આવું તેવું બધું, એના કરતાં આપણે વહેલા પહોંચી જ જઈએ. એટલે જો અત્યારે જસાધાર પહોંચ્યા છે અને તાલાળા હવે 10 કિલોમીટર છે, પહોંચી જાય પછી આપણે મેંગો રિસોર્ટમાં વારવાના છે સાફાને કેટલા વળે એ આપણે આગળ વિડીયોમાં જોશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને રસ્તો જો અત્યારે સવારના પોરમાં કંઈ ટ્રાફિક જ ન હોય આ બાજુ, તો સિટીમાં બધું હોય, દોડાદોડી હોય. બાકી જો અત્યારે જો હવે એકદમ પટો જ હોય ખાલી ખાલી. અને આગળ જો જસાધારથી આખું બધું દેખાય વ્યૂ. આ જો બે હિલ છે મોટી અમારે જસાધાર અહીંયા, એક આપણે અત્યારે જો અહીં પહોંચ્યા ઈ, અને અહીંથી સામે દેખાશે. જો અહીંથી આ બધું દેખાય એકદમ ગીરનો નજારો. આ બાજુ આમ ને અહીંથી આ બાજુ ગીરના જો સામે પહાડ દેખાય બધા નાના નાના. તો આવી રીતે બધું સવારનું વાતાવરણ હોય ગીરમાં. આપણે આવી ગયા છીએ મેંગો રિસોર્ટમાં અને અત્યારે સવારનો નાસ્તો ચાલુ છે. જો બધા તૈયાર તો ઘણા થઈ ગયા છે ને હવે સાફાવાળો આવે એટલી વાર. આવું છે આજનું. અહીંયા ફંક્શન નથી, હોલમાં છે, એટલે અહીંયા એટલું કંઈ ડેકોરેશન છે નહીં.
જો સામે વરરાજો તૈયાર થઈને ઊભા છે, એને તો તૈયાર સાફો પહેરી લીધો, બાકી બધાને વારવાના છે. ફેમિલી, આપણે આવી ગયા છે મેંગો રિસોર્ટમાં. અને મેંગો રિસોર્ટનું આ ડેકોરેશન તો અત્યારનું નથી ત્યાં એવું બહુ, અને આ સાંજનું ફંક્શન હશે તો સાંજે એવું ડેકોરેશન થશે. અત્યારે તો ખાલી હું તમને Mango Resort બતાવું. ઘણા એ તો આગળ વિડીયોમાં જોયો હશે, પણ પાછો એક વાર બતાવી દઉં. જો આ છે મેંગો રિસોર્ટના ગેસ્ટ રૂમ, બધા ઉપર એ છે અને નીચે. અને પહેલાં તમે ખાલી હું તમને વ્યૂ બતાવી દઉં મેંગો રિસોર્ટમાં, એમાં ઝાડવા કેટલા છે ને તમે જોજો. જોઈ લ્યો, કેવડું ઝાડવું છે વાવેલું. અને આંબાનો બગીચો છે, એમાં જ આ બધું પ્લાન્ટ કરેલો છે, એટલે આખે આખું અલગ જ કંઈક ડેકોરેશન થઈ જાય. અને એના આંબાના ઝાડવાના નીચે પણ જો આ જે નવો પ્લાન્ટ કર્યો ને એમાં એવડા રોપ વાવ્યા છે. અને આ છે ગેસ્ટ રૂમ, બે બાજુ અહીંયા છે અને સામે પણ જો બે બાજુ ઉપર નીચે ગેસ્ટ રૂમ છે. અને આ છે આખો ગ્રાઉન્ડ એરિયા અને આગળ છે રિસેપ્શન. સામે તમે જોઈ શકો છો ત્યાં રિસેપ્શન છે અને રેસ્ટોરન્ટ પણ સામે છે. અને આ બધા સામેની સાઈડમાં જો જીમ છે સામેની સાઈડ, અને આ સાઈડ જે બધું છે એ પણ પાછા ગેસ્ટ રૂમ છે. અને આ બધું આખે આખું એનું ગ્રાઉન્ડ એરિયા અને બધું ડેકોરેશન જેવું અગાઉનું કરેલું છે આંબાના ઝાડવા ઉપર આ રીતે. અને અહીંયા છે એ બધા આ ચીકુના ઝાડ છે. અને ચીકુ જો તમે કેવડા આવ્યા છે, ઝીણા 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 ચીકુ કેવડા છે જો તો ખરી. આવું કંઈક છે. અને આ જો સામે તમે બિલ્ડિંગ જો એ પણ ગેસ્ટ રૂમ જ છે. અને ચીકુ જો તમે, ચીકુ કાંઈ ઘટે નહીં, જો તો ખરી વાત, ડાળું ભાંગી જાય એવા ચીકુ આવ્યા. અને આ સામે તમને દેખાય એ સ્વિમિંગ પુલ, પૂલ પાર્ટીને બધું હોય જો અહીંયા થાય. આપણે પીઠી હલ્દી રસમ કરી અને પછી બધું જે કાર્યક્રમ કરવાનું હોય ને એ બધું જો અહીંયા થાય. હલ્દીની રસમ કરી લ્યો ને એટલે પછી બીજું બધું કાર્યક્રમ પૂલ પાર્ટીની બધું જો અહીંયા થાય છે. એસ અને એચ જે એના ઉપર જે નામ હશે વરરાજાના અને દુલ્હનના બેના નામ. અને જો હલ્દીની રસમ માટે જો બધું હલ્દી અહીં ટૂંકમાં બોર્ડ મારવાનું હોય છે હલ્દીની રસમ માટે. જો બધું એમાં અલગ અલગ જો ફૂલથી બધે જે હલ્દી કરવાની હોય ને જો આવું રીતે.
ના swimming pool, the Mango Resort. અચ્છા, તાલાળામાં. ને બધા એસીવાળા રૂમો. અને જો હવે મોર આવવાની શરૂઆત થઈ ગઈ છે. 12મો મહિનો છે એટલે 12મા મહિનામાં ઘણા મોર આવી જાય. આ મેંગો રિસોર્ટમાં તો એ રીતે જ હોય છે, 12મા મહિનામાં આવી જાય છે. જો ખાટલા જો પેલાના ઢોલી આવે એ રીતે આવો ખાટલો છે અને એની ડિઝાઇન જો ભરતની જેવી ડિઝાઇન કરવી એ પ્રમાણે મળી જાય ખાટલા પણ. આવી રીતે ડિઝાઇનના ખાટલા છે. અને આવો કંઈક રિસેપ્શનની બાજુમાં સ્પેસ છે. આ છે ઓફિસ અને આ બાજુ છે પાર્કિંગ એરિયા. હાલો બતાવું તમને. જોઈ લો, પાર્કિંગ એરિયામાં પણ કેવડા ઝાડવા વાવેલા છે અને બધાય નેચરલી જ છે ઝાડવા, કોઈ આર્ટિફિશિયલ કંઈ ઊભા નથી કરેલા. અને જો આ છે પાર્કિંગ એરિયા. આ ગઈ સાલ આ બિલ્ડિંગ બન્યું ગઈ સિઝનમાં. અને સામે જો જનરેટર છે, કેમ કે એવડો પ્લાન આખો હોય, લાઇટ ન હોય તો પાવર તો પૂરો પાડવો. અને જો બધી ગાડીઓ અહીં પાર્ક છે. અને જો બ્રેઝાની બાજુમાં આપણી સેલેરીઓ છે. જો પાર્કિંગ એરિયા બીજો અહીંયા છે. અને આ બાજુમાં જે તમને દેખાશે એ છે ગણેશ પાર્ટી પ્લોટ. એ અહીંયાનું બિલ્ડિંગ છે, પણ બાજુમાં બીજું ગણેશ પાર્ટી પ્લોટ ને આ છે Mango Resort છે. અને અહીંયા જો આ બધું બીજો પાર્કિંગ એરિયા. અને પાર્કિંગ એરિયા પછી બીજો જો ગાર્ડન નવો પ્લાન્ટ બનાવ્યો છે હમણાં. હાલો એ તમને બતાવી દઉં. આ ગઈ સિઝનમાં જ નવો પ્લાન બનાવ્યો છે. આ આટલો પાર્કિંગ એરિયા રહેવા દીધો અને અહીંયા આગળ પણ જે પાર્કિંગ એરિયા શરૂઆતમાં છે એ, અને આ આટલો પાર્કિંગ એરિયા છે. અને આગળ જો નવો પ્લાન આ વખતે જ બનાવ્યો છે આ સિઝનમાં, એ હું તમને ખાલી ઉપરથી બતાવી દઉં. પ્લે ગ્રાઉન્ડ ને બધું પણ અહીંયા છે બાળકો માટે. અહીંયા એક જનરેટર રાખેલું છે. જો આ એક જનરેટર અહીંયા પણ રાખેલું છે. અને જો આ પ્લાન બનાવ્યો છે આ વખતે. અને આ પ્લાન બનાવવામાં જો આ બધા તમે રોપા જોવ ને, એ 2 લાખ રૂપિયાના રોપા મગાવીને જ્યાં બધા વાવેતર કરેલું છે રોપાનું. 2 લાખ રૂપિયા તો ખાલી રોપા મગાવ્યા છે. અને જો પ્લે ગ્રાઉન્ડ એવડું છે અને એટલે લોન વાવી દીધું એટલે આખો પ્લાન પાછો ચાલુ થઈ જાય. બાકી આ એમનેમ હતો અને આ વખતે ત્યાં ફંક્શન ને બધું ચાલુ કર્યું છે. આ છે મેરેજ હોલ.
અને ફૂલ એસી છે મેરેજ હોલ. પછી મેરેજ હોલની બાજુમાં છે ને પાછો ગ્રાઉન્ડ એરિયા આવી જાય મેંગો રિસોર્ટનો. અને આમાં તમે ઝાડવા જોઈ શકો છો કેવડા છે. અને જો વરઘોડો સામે ચાલુ છે. તો ફેમિલી, આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિનંતી. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.